હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ખૂબ જ ટેસ્ટી અને ચટપટી કાચી કેરીની ખાટી મીઠી ચટણી. તો આ ચટણી બનાવવા માટે આપણે કોઈપણ જાતની ખાંડ કે સાકરનો ઉપયોગ નથી કરવાના અને આ ચટણીને તમે લાંબા સમય સુધી સ્ટોર પણ કરી શકો છો. તો બધી જ નાની નાની ટિપ્સ અને ટ્રીક્સ સાથે થેપલા, પરાઠા, પૂરી કે પછી કોઈપણ ફરસાણ સાથે ખાવાની મજા આવે એવી કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવાનું શરૂ કરીએ. રેસીપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. જો તમને મારી રેસીપીઓ ગમતી હોય અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો રેસીપી શરૂ કરીએ. તો કાચી કેરીની ખાટી મીઠી ચટણી બનાવવા માટે મેં અહીંયા 500 ગ્રામ કાચી કેરી લીધી છે. અહીંયા તમે કોઈપણ વેરાયટીની કાચી કેરી લઈ શકો છો. મેં અહીંયા કેસર કેરી લીધી છે. તો જો તમે ચટણી કેસર કે પછી તોતા કેરીમાંથી બનાવો તો એ કેરી પ્રમાણમાં ઓછી ખાટી હોય છે, તો તમારે ગળપણ થોડું ઓછું જોઈએ છે અને ચટણીનો સ્વાદ પણ ખૂબ જ સરસ લાગે છે. બાકી તમે આ ચટણી કોઈપણ કેરીમાંથી બનાવી શકો છો. તો મેં અહીંયા કેરીને ધોઈને સાફ કરી લીધી છે અને આ રીતે એની ઉપરની છાલ આપણે છોલી દેવાની છે. તો અહીંયા આપણે બંને કેરીની છાલ છોલી દઈશું. તો આ આપણે બંને કેરીની છાલ છોલી દીધી છે અને બે ડુંગળી લઈશું અને થોડું લસણ લઈશું. અહીંયા તમે આ ચટણીમાં લસણ અને ડુંગળી તમારા ટેસ્ટ પ્રમાણે વધારે કે ઓછું લઈ શકો છો. હવે આપણે આ કેરીના નાના નાના પીસ કરવાના છે. તો અહીંયા આપણે કેરીને બાફવાની નથી, એટલે આપણે નાના પીસ જ કરીશું. તો આપણે બંને કેરીને સમારી લેવાની છે. તો અહીંયા તમે જોઈ શકો છો, આપણે બંને કેરીને સમારી લીધી છે. એ રીતે આપણે ડુંગળીને પણ કટ કરી લઈશું. તો ડુંગળીને આપણે થોડા મોટી સાઇઝના ટુકડામાં કટ કરીશું. તો અહીંયા આપણે ડુંગળીને પણ કટ કરી લીધી છે. હવે આપણે એક મિક્સચર જાર લઈશું અને એમાં ડુંગળી, લસણ અને કાચી કેરીના જે પીસ કર્યા છે એ આપણે ઉમેરી લઈશું. તો આ બધું જ આપણે મિક્સચર જારમાં લઈ લેવાનું છે. તો અહીંયા ક્વોન્ટિટી વધારે છે તો આપણે થોડું થોડું કરીને બે વારમાં ક્રશ કરીશું. હવે આપણે આની સાથે જ મસાલા એડ કરી દઈશું. તો એક મોટી ચમચી કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું, સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું, હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરીશું. તો શેકેલા જીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે.
અને શેકેલું જીરું ના હોય તમારી પાસે તો તમે આખું જીરું પણ એડ કરી શકો છો. અને અડધી વાટકી જેટલો આપણે ગોળ ઉમેરીશું. ગોળ તમે તમારા ટેસ્ટ પ્રમાણે એડ કરી શકો છો. અને આપણે ઢાંકણ બંધ કરીને આને ક્રશ કરી દઈશું. તો એકદમ ફાઇન પેસ્ટ બનાવવાની છે. તો થોડું અધકચરું ક્રશ થાય એટલે આપણે બાકીનું જે કેરીને હતું એ આપણે પાછું એડ કરી લઈશું. તો પાછળથી જે આપણે એડ કર્યું એના માટેના આપણે મસાલા એડ કરી દઈશું. તો આપણે એક વાટકી બીજો ગોળ એડ કરવાનો છે. તો અહીંયા તમારી જે કેરી છે જે પ્રમાણેની ખાટી હોય એ પ્રમાણે તમે ગળપણ બેલેન્સ કરી શકો છો. ફરીથી આપણે હાફ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું ઉમેરીશું અને હાફ ટેબલ સ્પૂન શેકેલા જીરાનો પાવડર એડ કરી દઈશું અને થોડું મીઠું એડ કરી લઈશું. હવે આપણે ફરીથી આની પેસ્ટ બનાવીશું. તો ઢાંકણ બંધ કરી લઈશું અને આને એકદમ સરસ રીતે ફાઇન પેસ્ટ બનાવવાની છે, તો એને ક્રશ કરી દઈશું. તો અહીંયા તમે જોઈ શકો છો, એકદમ સરસ રીતે આની ફાઇન પેસ્ટ બની ગઈ છે. સો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી કાચી કેરીની ખાટી મીઠી ચટણી રેડી છે. તો આ ચટણી ફક્ત 5 જ મિનિટમાં બની જાય છે. ફ્રેન્ડ્સ, તમે આ ચટણીને બનાવીને આખા વર્ષ માટે સ્ટોર પણ કરી શકો છો. તો તમે આવી કાચની એરટાઈટ બરણીમાં ભરીને રાખશો તો લોંગ ટાઈમ સુધી બગડશે નહીં. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી અને ચટપટી એવી કાચી કેરી અને લસણની ચટણી રેડી છે. ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. સો ફ્રેન્ડ્સ, ફરી મળીશું મારા નવા વિડીયોમાં, ત્યાં સુધી આવજો.